જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ફટાફટ બની જાય, કલાકો આપણે દૂધ ઉકાળવાની જરૂર ના પડે તેવી રીતે આપણે દૂધપાક બનાવીશું. તેની માટે સૌપ્રથમ એક કઢાઈમાં આપણે થોડું ઘી લગાવી દઈશું અને તેને ફરતી સાઈડ આપણે લગાવી દઈશું, જેથી કરીને આપણું દૂધ નીચે બેસશે નહીં. હવે તેમાં આપણે 1.5 લીટર જેટલું દૂધને નાખી દઈશું. તેમાંથી અડધી વાડકી જેટલું દૂધને આપણે કાઢી લઈશું. હવે મેં અહીંયા બાસમતી ચોખા 2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તો ચોખાને મેં અહીંયા અડધી કલાક પલાળી દીધા હતા તો અને પછી તેનું પાણી કાઢી અને તેને કોરા કરી લીધા છે. અને ચોખા આપણા ઝડપથી ચડી જાય માટે આપણે તેમાં ઘી એડ કરી અને તેને મિક્સ કરી દેવાનું ઘીને. તો હવે આ ચોખાને આપણે દૂધમાં નાખી દઈશું. દૂધમાં આપણે એક ઉભરો આવી જાય પછી તેને નાખી દેવાના અને 5થી 7 જ મિનિટમાં તમારા આ ચોખા ચડી પણ જશે. સાથે આપણે કેસરના તાતણા પણ એડ કરી દઈશું, જેથી કરી દૂધનો કલર એકદમ સરસ આવી જશે. અને સાથે આપણે ચારોળી પણ નાખી દેવાની. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અહીંયા ચારોળી લીધી છે તેને નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈશું અને વચમાં વચમાં તેને હલાવતા જઈશું, જેથી કરીને આપણું દૂધ નીચે નહીં બેસે અને આજુબાજુ જે મલાઈ થાય છે તેને પણ આપણે કાઢતા રહેવાનું. હવે આપણે એક પેસ્ટ બનાવીશું. તેમાં મેં 10થી 12 નંગ જેટલા કાજુ બદામને આખી રાત પલાળી દીધા હતા અને તેના ઉપરથી છોતરાને છાલને કાઢી નાખ્યા છે. અને કાજુને પણ મેં 10થી 12 જેટલા લીધા છે અને તેને અડધી કલાક પલાળી દીધા હતા તે નાખી દઈશું. અને જે આપણે દૂધ કાઢેલું છે તેને નાખી દઈશું અને આની આપણે સ્મૂધ પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ આવી રેડી થઈ ગઈ છે. જો આ પેસ્ટ બનાવી લીધી તો તમારે કલાકો સુધી દૂધને ઉકાળવાની પણ જરૂર નહીં પડે અને ફટાફટ તમારું દૂધ ઘટ્ટ બની જશે. તો આપણા ભાત પણ ચડી ગયા છે, ચોખા ચડી ગયા છે. તો હવે તેમાં આપણે 3/4 કપ જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડને આપણે ચોખા ચડી જાય પછી જ નાખવાની, જેથી કરીને તમારા ચોખા ઝડપથી ચડી જાય. અને જે પેસ્ટ બનાવેલી છે તે નાખી દઈશું. હવે તેને આપણે ચલાવતા રહીશું. હવે તેને આપણે થોડી 2 જ મિનિટ માટે ચલાવવાનું છે. 2 મિનિટ થઈ જાય એટલે તેમાં આપણે કાજુની કતરણ, બદામની કતરણ અને થોડી પિસ્તાની કતરણ નાખી દઈશું. 1 ચમચી જેટલું આપણે એલચી પાવડર એડ કરીશું અને જાયફળને મેં આવી રીતે અડધી ચમચી જેટલું આવી રીતે ખમણીને નાખી દીધું છે. તો તેને આપણે 2 મિનિટ માટે હવે કૂક કરી લેશું. તો આપણો દૂધપાક રેડી થઈ ગયો છે, જે એકદમ ટેસ્ટી બને છે અને ઝડપથી પણ બની જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.